શિવ પુરાણ ભાગ 101. સનતકુમાર કહે છે, હે મુનિ, ત્યાર પછી જે અત્યંત દીન થઈ ગયા હતા એ બ્રહ્મા અને વિષ્ણુના વચન સાંભળીને શિવજી મંદ સ્મિત કરવા લાગ્યા અને મેઘ ગંભીર વાણીમાં ગર્જના કરતા બોલ્યા, હે હરિ, હે બ્રહ્મન, તમે લોકો શંખચૂડ દ્વારા ઉત્પન્ન થયેલા ભવને સર્વથા છોડી દો. હું શંખચૂડનો આખો વૃત્તાંત યથાર્થ જણાવું છું. એ પૂર્વના એક ગોપ હતો જે ઐશ્વર્યશાળી ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત હતો. એનું નામ સુદામા હતું. એ સુદામા રાધાજીના શાપથી શંખચૂડ નામનો દાનવરાજ થઈને ઉત્પન્ન થયો છે. એ પરમ ધર્મજ્ઞ અને દેવતાનો દ્રોહી છે. એ દુર્બુદ્ધિવશ પોતાના ઉત્કૃષ્ટ બળને ભરોસે સંપૂર્ણ દેવગણને ક્લેશ આપી રહ્યો છે. તમે લોકો પ્રેમપૂર્વક મારી વાત સાંભળો. એને દેવોને આનંદિત કરવાને માટે શીઘ્ર જ કૈલાસવાસી રુદ્રની સમીપે જાઓ. એ રુદ્ર મારું જ ઉત્તમ રૂપ છે. હું જ દેવ સિદ્ધિને માટે પૃથક સ્વરૂપ ધારણ કરીને ત્યાં પ્રગટ થઈ છું. ત્યાર પછી કૈલાસ પહોંચીને દેવતાઓએ ભગવાન મહેશની સ્તુતિ કરીને અંતમાં બોલ્યા, હે મહેશ, તમે તો કૃપાના આકર છો. દીનોના ઉદ્ધાર કરવો એ આપની રીત જ છે. હે પ્રભુ, દાનવરાજ શંખચૂડનો વધ કરીને ઇન્દ્રને એના ભયથી મુક્ત કરો. શંકરે કહ્યું, હે હરિ, હે બ્રહ્મન, હે દેવગણ, તમે લોકો પોતપોતાના સ્થાને પાછા ધરો. હું નિશ્ચય જ સૈનિકો સહિત શંખચૂડનો વધ કરી દઈશ, એમાં જરાય સંશય નથી. હે વ્યાસજી, મહેશ્વરના એ અમૃતશાસ્ત્રી વચન સાંભળીને સંપૂર્ણ દેવતાઓને પરમ આનંદ થયો. એ જ સમયે એમણે માન્યું કે હવે દાનવ શંખચૂડ મારી જ ગયો છે. ત્યારે મહેશ્વરના ચરણમાં પ્રણિપાત કરીને વિષ્ણુ વૈકુંઠમાં ગયા અને બ્રહ્મા સત્યલોકમાં જતા રહ્યા અને સંપૂર્ણ દેવતાઓ પણ પોતાના સ્થાને પ્રસ્થાપિત થયા. આ બાજુએ મહારુદ્રે, જે પરમેશ્વર દુષ્ટોને માટે કાલરૂપ અને સત્પુરુષની ગતિ છે, દેવતાની ઈચ્છાથી શંખચૂડનો વધનો નિશ્ચય કર્યો. ત્યારે એમણે પ્રસન્નતાપૂર્વક પોતાના પ્રેમી ગંધર્વરાજ ચિત્રરથને દૂત બનાવી શીઘ્ર જ શંખચૂડ પાસે મોકલ્યું. ચિત્રરથે ત્યાં જઈને શંખચૂડને ખૂબ સમજાવીને કહ્યું, પરંતુ એણે વગર યુદ્ધે દેવતાનું રાજ્ય પાછું સોંપવાનું સ્વીકાર્યું નહીં અને બોલ્યો, મેં એવો કે દર નિશ્ચય કરી જોઈએ કે મહેશ્વરની સાથે યુદ્ધ કર્યા વગર ન તો હું રાજ્ય પાછું આપીશ, ન તો અધિકારીઓને પાછા આપીશ. તું કલ્યાણ કરતા રુદ્ર પાસે પાછો જતો રહે અને મેં કહેલી વાત યથારૂપે એમને કહી દેજે. હે મુનિશ્રેષ્ઠ, આવું કહ્યા પછી તે શિવદૂત ચિત્રરથ પોતાના સ્વામી મહેશ્વર પાસે આવ્યો અને એણે બધી વાતો સારી પેટે કહી દીધી. ત્યારે દૂતના વચન સાંભળીને દેવતાઓના સ્વામી ભગવાન શંકરને ક્રોધ આવી ગયો. એમણે પોતાના વીરભદ્ર વગેરે ગણોને કહ્યું, હે વીરભદ્ર, હે ક્ષેત્રપાળ, હે આઠે ભૈરવ, હું શીઘ્ર જ શંકરનો વધ કરવાને નિમિત્તે પ્રસ્થાન કરું છું. તેથી મારી આજ્ઞાથી તમારા બધા જ બળશાળી ગણ આયુધોથી કટિબદ્ધ તૈયાર થઈ જાઓ અને હમણાં હમણાં કુમારો ની સાથે રણયાત્રા કરો. ભદ્રકાલી પણ પોતાની સાથે સેના યુદ્ધને માટે પ્રસ્થાન કરે. હે મુને, આવી આજ્ઞા આપીને શિવજી પોતાની સેના સાથે ચાલી નીકળ્યા. પછી તો બધા વીરગણ હર્ષમગ્ન થઈને એમની પાછળ પાછળ ચાલવા માંડ્યા. આ સમયે સંપૂર્ણ સેનાના અધ્યક્ષ સ્કંદ અને ગણેશ પણ હર્ષથી સભરભર્યા થઈને કવચ ધારણ કરીને સશસ્ત્ર શિવજીની નિકટ આવી પહોંચ્યા. પછી વીરભદ્ર, નંદી, મહાકાલ, સુભદ્રક, વિશાલ, ભાલ, પિંગલાક, બાસ્કલ, કપિલ, વિકાર, તામ્રલોચન, કાલંકર, રણધ્રાસ, દુર્જય તથા દુરંગ વગેરે ગણનાયક જે પ્રધાન હતા, સેનાપતિ તથા શિવજીની સાથે ચાલવા લાગ્યા. એમના ગણોની સંખ્યા કરોડોની હતી.
ઇન્દ્ર, બાર, આદિત્ય, અગ્નિ, ચંદ્રમા, વિશ્વકર્મા અને બંને વિશ્વકર્મા, કુબેર, યમ, નલકુબેર, વાયુ, વરુણ બધા આ પણ કૌટુંબ વગેરે પણ મહેશ્વરનું અનુગમન કર્યું. સ્વયં મહેશ્વરી દેવી ભદ્રકાળી પણ તો સ્વભુજા ધારણ કરીને શિવની સાથે ચાલ્યા. તે ઉત્તમોત્તમ બનેલા વિમાન પર આરૂઢ થયા. એમના શરીર પર લાલ ચંદનનો અનુલેપ લગાડેલો હતો. ભક્તો પોતાના ભક્તોને અભય અને શત્રુઓને ભય પ્રદાન કરી રહ્યા હતા. એમની એક યોજન લાંબી ભીષણ આકારવાળી જીહ્વા લપકતી હતી. તે પોતાના હાથમાં શંખચક્ર, ગદા, તલવાર, ધનુષ, બાણ, યોજન વિસ્તારવાળું ઊંડું ગોળાકાર ખપ્પર, ગગનચુંબી ત્રિશૂળ, એક યોજન લાંબી શક્તિ, મુસલ ધ્વજ, ખડગ, તીખી નક્કર ઢાલ, પશુપાતશાસ્ત્ર, પર્વતશાસ્ત્ર, મહાન પરાક્રમી સૂર્યાસ્ત્ર કાલ તથા સમસ્ત દિવ્યાસ્ત્રને અન્યાયને સેંકડો દિવ્યાસ્ત્ર ધારણ કરેલા હતા. કરોડો યોગીનીઓ તથા ડાકિનીઓ એમની સાથે હતી. પછી ભૂત, પ્રેત, પિશાચ, કુષ્માંડ, યક્ષ અને કિન્નર વગેરેથી ઘેરાયેલા સ્કંદે પિતાની પાસે જઈને ચંદ્રશેખરને પ્રણામ કર્યા. એમની આજ્ઞાથી પાર્શ્વભાગમાં બાજુમાં સ્થિત તેને સહાયકનું સ્થાન ગ્રહણ કર્યું. ત્યાર પછી રુદ્ર રૂપધારી શંભુ પોતાની આખી સેનાને એકત્ર કરીને શંખચૂડ સાથે લડી લેવા નિર્ભયપૂર્વક આગળ વધ્યા અને દેવતાનો ઉદ્ધાર કરવા માટે ચંદ્રભાગા નદીના તટ પર મનોહર વૃક્ષને ઊભા રહ્યા. હે વ્યાજી, પેલી બાજુ જ્યારે શિવદૂત ચાલ્યો ગયો તે પછી પ્રતાપી શંખચૂડે મહેલની અંદર જઈને તુલસીને બધી વાતો કહી સંભળાવી. શંખચૂડ કે હે દેવી, શંભુના દૂતના મુખે યુદ્ધને માટે તૈયાર છું અને એમની સાથે જૂઝવા માટે હું નક્કી જ જઈશ, તો મને એ માટે આજ્ઞા આપ. આમ કહીને જ્ઞાનીએ પોતાની પ્રિયાને વિવિધ પ્રકારે સમજાવી. પછી બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રાતઃ કર્મ પૂરા કરીને, પહેલાં નિત્ય કર્મ પૂરા કરીને ઘણું બધું દાન આપ્યું. પોતાના પુણ્ય સંપૂર્ણ દાનોના રાજ્ય પર અભિષિક્ત કરીને અને પોતાની ભાર્યા રાજને સર્વસંપત્તિ સમર્પિત કરી દીધી. પુનઃ જ્યારે એની પ્રિયા તુલસી રડતા રડતા એની રણેતરણનો નિષેધ કરવા લાગી ત્યારે રાજા શંખચૂડે વિવિધ પ્રકારની કથાઓ કહીને એને ધીરજ ધારણ કર કહ્યું. ત્યારબાદ એ સારી રીતે આદર પામેલા દાનવરાજે કવચ ધારણ કરીને યુદ્ધ કરવા માટે તૈયાર થઈને પોતાના વીર સેનાપતિને બોલાવીને આદેશ આપતા કહ્યું, હે સેનાપતિ, મારા બધા જ વીરો સંપૂર્ણ કાર્યમાં કુશળ અને સમરમાં શોભા પામનાર આજે કવચ ધારણ કરો અને યુદ્ધને માટે પ્રસ્થાન કરો. સૂર્ય દાનવો અને દૈત્યોની 86 ટુકડીઓ અને બલશાળી યોદ્ધાઓની નિર્ભીક સેનાઓ અશસ્ત્ર સુસજ્જિત થઈને નગરની બહાર પ્રસ્થાન કરો. કરોડો પ્રકારના પરાક્રમ પ્રગટ કરનારા જે અસુરોનો 50 કુલ છે તે પણ દેવોના પશુપાતી શંભુ સાથે યુદ્ધ કરવાને પ્રસ્થિત થઈ જાઓ. મારી આજ્ઞાથી સૌ કુળ પણ કવચથી વિભૂષિત થઈ જાઓ. શંભુ સાથે ટક્કર લેવા શીઘ્ર જ રવાના થાય. કાલકેયો, મૌર્યો, દહર્દો અને કલાકોને પણ મારી આજ્ઞા સંભળાવી દો કે રુદ્ર સાથે સંગ્રામ કરવા માટે સામગ્રીથી શુદ્ધ થઈને ચાલે.
હે મુનિ, સેનાપતિને આવો સંદેશ આપીને અસુરનો રાજા મહાબલી દાનવેન્દ્ર શંખચૂડ સહસ્ત્ર પ્રકારની બહુ મોટી સેનાઓથી ઘેરાયેલા નગરની બહાર નીકળ્યો. એનો સેનાધિપતિ યુદ્ધશાસ્ત્રમાં નિપુણ, મહારથી અને મહાન સુરવીર, રણભૂમિમાં રસ્યોમાં અગ્રગણ્ય હતો. આ રીતે યુદ્ધ સ્થળમાં વીરોની ભયભીત કરનારી દાનવરાજ 3 લાખ અક્ષૌહિણી સેના ઉપર શાસન કરતા કરતા શિબિરથી બહાર આવ્યો અને ઉત્તમ રત્નો દ્વારા નિર્મિત વિમાન પર આરૂઢ થઈને ગુરુજનોને આગળ કરીને બુદ્ધને માટે ચાલવા લાગ્યો. તે પુષ્પભદ્રા નદીના તટ પર સિદ્ધાશ્રમમાં જઈ પહોંચ્યો. ત્યાં એક મનોહર વટવૃક્ષ બિરાજમાન હતું. તે સિદ્ધિ સિદ્ધોને ઉત્તમ સિદ્ધિ પ્રદાન કરતું. શ્રી શૈલથી ઉત્તરે અને ગંધમાદનથી દક્ષિણે હતું. એની ચઢાઈ પહોળાઈ 5 યોજન, લંબાઈ 500 યોજન હતી. ભારતના એ ભાગમાં ઉત્તમ પુણ્ય પ્રદાન કરનારી તથા શુદ્ધ સ્ફટિક જેવા સ્વચ્છ જળથી પરિપૂર્ણ પુષ્પભદ્રા અને સરસ્વતી નામની બે નદીઓ વહેતી હતી. હે મુનિ, એણે પેલા શિવાજીની પાસે એક દાનવેશ્વરને દૂતરૂપે મોકલ્યો. એણે શિવજીને યુદ્ધ ન કરવા કહ્યું અને શિવજી અને દેવતાઓનું રાજ્ય પાછું આપી દેવાનું કહ્યું. અંતમાં મહેશ્વરી કહ્યું, હે દૂત, અમે કોઈનો પક્ષ પણ લેતા નથી, કેમ કે અમે તો ક્યારેય સ્વતંત્ર રહેતા જ નથી. સદા ભક્તોને આધીન રહીએ છીએ અને એમની જ ઈચ્છાથી એમનું જ કાર્ય કરતા રહીએ છીએ. જુઓ, પૂર્વકાળમાં બ્રહ્માજીની પ્રાર્થનાથી પહેલો વહેલો પ્રલય સમુદ્રમાં શ્રીહરિ અને દૈત્ય શ્રેષ્ઠ મધુકૈટભનું પણ યુદ્ધ થયું હતું. પુનઃ ભક્તોના હિતકારી એ જ શ્રી વિષ્ણુએ દેવતાની પ્રાર્થના પર પ્રહલાદને કારણે હિરણ્યકશિપુનો વધ કર્યો. તમે એ પણ સાંભળ્યું છે કે પહેલાં મેં જે ત્રિપુરની સાથે યુદ્ધ કરીને એમની ભસ્મ કરી દીધા, એ પણ દેવની પ્રાર્થના લીધે જ થયું. પૂર્વકાળમાં સર્વેશ્રી જગતજનનીનું જે શુભ અદિની સાથે યુદ્ધ થયું અને જેમાં એમણે દૈત્યોનો વધ કરી દીધો, એ પણ દેવતાઓની પ્રાર્થના દ્વારા જ ઘટિત થયું. એ જ બધા દેવગણ આજે પણ બ્રહ્માને શરણ શરણ થયા છે. ત્યારે દેવતાઓને શ્રીહરિની સાથે મારે શરણે આવ્યા હતા. હે દૂત, આ રીતે બ્રહ્મા વિષ્ણુને દેવગણોની પ્રાર્થનાને વશીભૂત થઈને દેવોનો અધીશ્વર હોવાને કારણે જ હું પણ યુદ્ધને માટે આવ્યો છું. તમે પણ તો મહાત્મા શ્રીકૃષ્ણના શ્રેષ્ઠ પાર્ષદ છો. અત્યાર સુધીમાં જે દૈત્યો માર્યા ગયા છે એમાંથી કોઈ પણ તમારી સમાનતા કરી શકતું નથી. એટલા માટે હે રાજન, દેવકાર્યની સિદ્ધિ માટે તમારી સાથે યુદ્ધ કરવા મને કોઈ મોટી લજ્જા છે અર્થાત કશી નહીં, કેમ કે હું ઈશ્વર છું અને દેવતાઓને વિનયપૂર્વક મોકલ્યો છે. માટે તમે જાઓ અને શંખચૂડને મારી વાત કહી દો. એ જે ઉચિત સમજશે એવું જ કરશે. મારે તો દેવતાઓનું કાર્ય જ કરવું છે. આમ કહીને કલ્યાણ કરતા મહેશ્વર ચૂપ થઈ ગયા. ત્યારે શંખચૂડનો તે દૂત ઉઠ્યો અને એમની પાસે ચાલ્યો ગયો. ભાગ 101 પૂરો.